દેવ કી, સત્ય સનાતન ધર્મની. ધન્યવાદ છે આ દયાપરના ભાઈઓને, આપણા બધા માથે દયા કરી, આપણો ભૂલાવો ન થાય. લખુ બાપાએ બાપુએ આગળ બહુ કહ્યું કે વારી ઘડીએ સત્સંગ છે. સત્સંગ નહીં હોય તો ભૂલાવો થાય. સત્સંગ એ તો સ્વરૂપમાં રહેવા હે. ભાઈએ સ્વરૂપમાં બહુ ઊંચી વાત કરી, પણ બાપુજી અમૃત ધારામાં કીધું કે 2 કલાકનો સત્સંગ છે ને 22 કલાકનો કુસંગ છે. આ તો સતત રહેવાનું છે આપણું જોડાણ આમ. અને જો આવા મેરાવડા થાય અને ત્યાં જાય તો જ આપણું જોડાણ રહે. આપણા શાસ્ત્ર, આપણા સંતો અને વરે આપણી ઠેરી તો કેવી છે કે બધાથી બહાર કાઢ્યા બાપુજી. ગુરુ મહારાજે કેવી આપણે માથે કરુણા કરી, પણ છતાં રહેવાતું નથી. રહેવાતું નથી એટલે વારે ઘડીએ સત્સંગ જઈએ આપણે. આપણા શાસ્ત્રમાં કીધું, બાપુએ આગળ કીધું કે ભાઈ આ ધરાતું નથી, કેટલું ખવરાય, છતાંમાં નાખવું છે આગળ છૂટકો નથી. સંતોને શાસ્ત્ર કહે કે ભાઈ તમારા હજાર કામ પડતા મેલે ને તમે આને જમાડે લીજો, મથન કરજો, સત્સંગની વાત માથે લઈ જવાની વાત કરાય. હવે આ કામ પડતા મેલે ને આણે જમાડે લીધો, ગંધાઈ ગયું હોય તો આને નવરાવે નાખજો, પણ લાખ કામ પડતા મેલે ને કે ભજન કરી લીજો. ભજન એટલે જે જોડાણ છે એ આપણું, જે શીલ હામું જે એક રસ ઉતાર્યો એ ભજન. આ ભજનને આ તો ગાવે બજાવે લોક રજાવે, પણ ખબર નહીં આગલે ઘરની. જે આપણા ઘરની ખબર છે ના આપણે જોડાણ સતત રાખવાનું છે. તો સતત આવા મેરાવડા થાય તો જોડાણ રહે, ને કે જોડાણ રહે નથી, કુસંગ તરત થઈ જાય આપણે. આગળ બાપુએ કીધું હતું કે સાની કેટલી આવી તો બધા ઉઠીને વ્યા જાય, આગળ હરિહરને હાકલ પડી છે તો બધા હાલતા થઈ જાય. તો કરોડ કામ પડતા મેલે કે સત્સંગ કરે લીજો. કેટલો ભાર મેલ્યો કે કરોડ કામ પડતા મેલે ને સત્સંગ કરી લીજો. તો આપણું થર્મામીટર આપણે તપાવવું અને આપણે સત્સંગ કરીએ અને કરાવીએ. ધન્યવાદ છે આ ભાઈઓને. વિચારતા કરો કે આજ આપણે આપણા સ્વરૂપનો ભૂલાવો ન થાય.
એ માટે આવો મેરાવડો. તો જોડાણ સત્સંગ ઈહે તો જ થાય, નકર જોડાણ નહીં રહે, આપણું તૂટે જાય. અહીંથી બહાર નીકળ્યા ભેરું તૂટે જાય. એટલે કે સતત જોડાણ રાખો, હાલતા ચાલતા ઉઠતા બેસતા. બાપુએ આગળ કહ્યું કે ભેંસ દોવાની છૂટ છે, પણ એમાં પાણી નાખવાનું નથી. પાણી નાખ્યો તો બંધાય. આગે ધંધા પીછે ધંધા, ધંધામાં ધૂન લગાવે સાહેબ કા બંદા. પછી બાપુજી તો કીધું કે ધંધો ભક્તિ બને જાય તમારી. પણ આ બધું કાર બને કે સ્વરૂપમાં રહી તાર. એક નાનો એવો દ્રષ્ટાંત આપા. કુંભાર ભગત માટી ખાણી માટી ગોડવા ગયો, તો ગોડતા ગોડતા એને પારસમણી મળી. હવે એને પારસમણીને ખબર નહોતા કે આ શું છે. એની તો કે લીહો પાણો છે, એટલે પ્રથમ ચટણી લણતા, એનાથી ખબર હોય તો એ પાણેથી ચટણી લણતા. છોકરાઓને રમવા થાય એમ લગડા માથે આ પાણો મેલી દીધો અને લઈને હાલ્યા. તો હાંભા પારખ ગતિવાળા હુની મળ્યા આપણે બાપુજીવા. એટલે એની દ્રષ્ટિ પર વારી ના પડી. સંતોની દ્રષ્ટિ કાં પડે? જેને પાસે પારખ ગતિ છે એ દ્રષ્ટિ કાં ના? એટલે કે આ તો પારસમણી છે. ઓલા કુંભારોએ કહ્યું કે ભાઈ, અમે તો માટીનો ધંધો કરીએ, વાસણ ઘડે ને અમારું ગુજરાન હલાવીએ, અમારે પાસે પારસમણી ક્યાંથી? તો કે ના ભાઈ, આ પારસમણી છે. નાણી કે લોઢાને અડાડો તો કસન બને છે. તો ઓલો ગધેડાનું જે લગડું હોય ને, એના ચાર ખીલા મારેલું હોય, ઓલાનું પ્રૂફ નહોતું થતું, ત્યાં એના અડાડ્યું, અડાડ્યું તો હોનાનું બને ગયું. કુંભારોએ નક્કી કરી લીધું કે આ સેલું લગડું ભર્યું ને એટલા જ કે આપણે વાસણ ઘડવા, બાકી હવે વાસણ ઘડવાનો ધંધો બંધ કરી દેવો. હવે તો આપણા હાથમાં પારસમણી આવી અને 50 ખાંડી હમાય અવળી લોખંડની કોઠી છે, એમાં આ પારસમણી નાખી દેવીશ, એટલે પેઢીયું ને પેઢીયું ખાધા કરે, પૈસા ડૂકે જ નહીં. હવે એ બાજુમાંથી નિહાણી માગે ની પારસમણી એમાં ઉતારી દીધી, નાખી દીધી, તો હોનાની ન થઈ કોઠી, હોનાની ન થઈ.
એટલે આ કુંભાર ભગત કે આના કોઈ મંત્ર તંત્ર હે, આ તો ઘટને આ નાખી તો થઈ નહીં, અને ઓલા અડાડી તો કસન થઈ ગયું. પણ હવે જો એ ભેદી પુરુષ પાછા મળે તો થાય. એટલે એનો એ રસ્તો ત્યાં રસ્તે આડા ઊભા, ઓલા હોની પાછા નીકળ્યા. એ કે ભાઈ, અમે તો નાખી પા હોનાની નથી થતી. અરે કે એવું હોય, પારસ અડે એટલે કસન જ થાય. આપણે ગુરુ મહારાજે કસન બનાવી દીધા બધા. એટલે ભાઈએ કીધું ને કે બૌદ્ધિક એ જ આ વાતને સમજે કે પોતાના સ્વરૂપને, બીજા નહીં સમજે શકે. એટલે ઓલા હુની ઘરે આવ્યા, જોયું તો ખરેખર 50 કાંટી હમાય એવડી લોઢાની કોઠી હતી. એ કે ભાઈ, તમે અંદર જ નાખીશ? બાપુજી આપણે કીધું હતું કે ખ્યાલ રાખજો બેટા, સાવો ન થઈ જાય હો. ખાકરની કણી આપી કે સાવો ન થઈ જાય, શીલ પાકું મજબૂત કરજો, શીલારી જોડાણ કરવાનું છે. એટલે ઓલા કે હા બાપુ, અમે અંદર જ નાખી. બાજુમાંથી દીવો લઈ પ્રકાશ કર્યો અને જોયું તો અધવિસારે ટીંગાઈ ગયેલ હતી. એ કે ભાઈ, આ ન થાય. તો કે કેમ ન થાય? તો કે આમાં ઝારા છે, આમાં ધૂળ છે, આને મોરથી સાફ કરવું પડે. હા? સત્સંગ સાવરણી કાયમ હાંકજે, ધીરે ધીરે કચરો કાઢજે, તારે ખૂણે ખૂણે રજોટી પડી સામટી, આ મન મંદિર તારું સાફ રાખજે, ધીરે ધીરે તું કચરો કાઢજે. આ કચરો કાઢવા માટે આપણે બધા ભેરા થયા અને ધન્યવાદ છે કે બાપુ આપણા બધાના કચરા કાઢે. હે, આવા કલિકાળની અંદર આવા મહાપુરુષોનો આપણે ભેટો થયો. એક દાડ તો આપણી જાતને ધન્યવાદ દ્યો કે જે કોઈ નહોતા હંગરતા, વિષ્ઠા નહોતી હંગરતી, અને બાપુજી આપણે અપનાવી લીધા. કેવો ગુરુ મહારાજનો કેવો સમય આજ આપણા હાથમાં આવ્યો. અને જો આ સમય ચૂક્યા તો 84 તો ઊભી છે. એટલે બરાબર આપણા સત્સંગને જીરવે રાખો, આપણા બાપુજીની જોત ઝાંખી ન પડે એ માટે સત્સંગ રૂપી દિવેલીમાં પૂર્યા કરો અને આનંદ કરો અને બાપુનું વૃક્ષ વિચાર તો કરો કે કાં કાં પૂગ્યું છે. આ કેવા આપણે એક તાંતણે બાંધી દીધા, ક્યાં અમારું પોરબંદર ને ક્યાં અહીં પાકિસ્તાનની સરહદ આવી મારા વાલા. ત્યાં જોવો તા ખરેડીએ કેવા કનેક્શન હાંધ્યા છે. એક તાંતણે આપણે બાંધી દીધા ગુરુ મહારાજે. હગાવાલામાં જવાનો ટાઈમ ન મળે ને આપણે અહીંયા આવવાનો ટાઈમ મળે તો વિચાર તો કરો, આ કેવો ગુરુ મહારાજનો. તો આપણે સત્સંગ ઈહે આમાંથી ઝારા કાઢ્યું તો જ આ કસન થઈ જાય. બાપુએ કીધું કે કાયા નરકનું પોટલું, સપ સેવા સદાચાર પ્રેમે શોભે તો વિષ્ટા કહીએ કેમ? તો આ ચાર જે આપણે ફરજ બાપુજી આપે એને આપણે દીપાવીએ, એને આપણે નિભાવીએ અને બીજા પાસે આપણે કરાવીએ. બોલો સતગુરુ દેવ કી.